નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઇ મોદી પાસે આગવી સુઝ અને રાષ્ટ્રહિતના સંકલ્પની સાથે આગવું વિઝન છે: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઇ મોદી પાસે આગવી સુઝ અને રાષ્ટ્રહિતના સંકલ્પની સાથે આગવું વિઝન છે. કેન્દ્ર સરકારે છેલ્લા દસ વર્ષમાં અવિરત વિકાસ કાર્યો કર્યા છે. છેવાડાનો માનવી આગળ વધે તે માટે શ્રી નરેન્દ્રભાઇ મોદી હંમેશા સતત પ્રયત્નશીલ છે. વલસાડ-ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલના પ્રચાર અર્થે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના રંગઉપવન ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર સભાને સંબોધન કરતા આ વાત કહી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે મોદી સરકાર સમગ્ર દેશમાં જનજનનો અવાજ બની છે. મોદીજીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના આશીર્વાદ સાથે આપણે ભાજપને ચારસો પ્લસ સીટ જીતાડવાનો સંકલ્પ કરવાનો છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઇ મોદીએ હર ઘર જલની ગેરંટી આપી છે. આ ગેરંટી ડાંગમાં સાકાર કરવા માટે જિલ્લાના બસો એંસી ગામડાઓમાં તાપી આધારિત પાણી પૂરું પાડવા માટે આઠસો છ્યાસી કરોડની યોજના ડબલ એન્જિન સરકારે આપી છે. તેમણે ઉમેર્યું કે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ધંધા રોજગાર શરૂ કરવા માટે બેંકોમાંથી લોન લેનાર ગરીબ લોકોના ગેરંટેડ શ્રી મોદીજી બન્યા છે. દરેક સરકારી યોજનાઓ ગરીબ માણસોને ઉપયોગી થાય તે નાના માણસો આગળ આવે અને દેશ વિકસિત ભારત બનવા તરફ આગળ વધે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઇ મોદી સતત કાર્યશીલ છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે કેન્દ્રમાં વડાપ્રધાન શ્રી મોદીના હાથ મજબૂત કરવા, ભારતને ત્રીજી સૌથી મોટી આર્થિક તાકાત બનાવવા, રોકાણ અને નોકરીની તકો સતત વધારવા, દેશના દુશ્મનોમાં ડર કાયમ રાખવા અને ભારતનો ઝડપી આર્થિક વિકાસ થતો રહે તે માટે ભાજપ સરકાર જરૂરી છે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ડાંગ ભાજપ પાર્ટી પ્રમુખ શ્રી કિશોરભાઈ ગવિત સહિત સંગઠનના મંત્રીશ્રીઓ, સભ્યશ્રીઓ, સ્થાનિક પદાધિકારીઓ, રાજવીઓ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Milan Dhule, I seven news Gujarati, Dang. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.